ગાય તુલસી વ્રત. આ વ્રત સામાન્ય રીતે બહેનો શ્રાવણ માસની અમાસે ઉજવે છે. વ્રતની વિધિ: સવારમાં નાહી ધોઈ ગાય અને તુલસી માતાનું પૂજન કરવામાં આવે છે. ત્યારબાદ આ વ્રતની કથા સાંભળે છે, પછી ભોજન કરી શકે છે. વ્રત કરનારે ખાવા પીવામાં કે પહેરવા ઓઢવામાં લીલા રંગનો ઉપયોગ કરવો નહીં. વ્રત કથા. એક બ્રાહ્મણ હતો. એને એક દીકરી હતી. આ દીકરીએ ગાય અને તુલસી માતાનું વ્રત કરવા માંડ્યું. વ્રત પૂરું થાય એ પહેલાં તો બિચારી માંદી પડી અને મરી ગઈ. મરણ પામ્યા પછી બીજા જન્મમાં એ એક કોળીને ઘેર જન્મી. રૂપાળી છોકરીનો જન્મ થવાથી કોળી તો રાજીનો રેડ થઈ ગયો. ધીમે ધીમે એ દીકરી મોટી થવા માંડી અને જુવાન થઈ ગઈ. એવામાં કોળીની ઝૂંપડી આગળથી એક રાજકુમાર નીકળ્યો. આ રૂપાળી છોકરીને જોઈને એને નવાઈ લાગી. એને થયું, ઉકરડે આવું રતન ક્યાંથી? એટલામાં કોળી ઝૂંપડીમાંથી બહાર નીકળ્યો એટલે કુંવર ઊભો હતો. કુંવરને જોઈને કોળી બે હાથ જોડીને નમન કરી ઊભો રહ્યો અને કહેવા લાગ્યો, કુંવર, મારે લાયક કામ સેવા ફરમાવો. અને કુંવરે પેલી છોકરીના લગ્ન પોતાની સાથે કરાવી આપવાની વાત કરી અને કોળીએ પોતાની દીકરીના લગ્ન રાજકુંવર સાથે કરી આપ્યા અને રાજકુંવરે એનું નામ રાખ્યું રાણી. એક દિવસ રાણી તળાવને કાંઠે ફરવા ગઈ. ત્યાં કેટલીક સ્ત્રીઓને ગાય તુલસીનું વ્રત કરતી જોઈ. આ જોઈને તેને આગલા ભવનું અધૂરું રહેલું વ્રત યાદ આવ્યું. એણે એક સ્ત્રીને આ વ્રતની વિધિ પૂછી જોઈ. એ વિધિ પ્રમાણે રાણીએ તુલસી ગાયનું વ્રત કર્યું. આખરે એ તુલસી ગાયનું વ્રત રાણીને ફળ્યું અને ચડતા દિવસો થયા. એણે સાસુમાને કહ્યું કે બા, મને 5 માસ થયા છે, તો રાખડી બાંધો. અને તરત સાસુ રસ્તાની રેત લાવ્યા અને હનુમાનજીની મરી લાવ્યા, એક ચીંદડી લાવ્યા અને રાખડી બનાવીને રાણીને બાંધી. વળી પાછા 2 મહિના પસાર થયા એટલે રાણીએ પોતાની સાસુને ખોળો ભરવાનું કહ્યું. એટલે સાસુ મનમાં બબડ્યા, એક તો કોળીની છોકરી છે અને વળી પાછું ખોળો ભરવાનો ઉમળકો છે, તારે વળી ખોળો શું અને વાત શું? છતાં પણ કચવાતે મને સાસુએ ખોળો ભર્યો. 9 માસ થયા અને વળી પાછો રાણીએ સરસ મજાના રૂપાળા છોકરાને જન્મ આપ્યો. સાસુને આ વાત ગમી નહીં. રાણીને બીજી 6 સખીઓ હતી. આ બધીને આવો રૂપાળો છોકરો જોઈને ઈર્ષા થવા લાગી. અદેખાઈને લીધે સાસુએ રાજાને ખબર આપ્યા, રાણીને તો સુથિયું જન્મ્યું છે. રાજા કહે કે જેવી ભગવાનની મરજી. સાસુએ છાનો માનો છોકરાને લઈ લીધો અને દાસી મારફત મોકલી પહાડ ઉપરથી છોકરાને ગબડાવી મૂક્યો. છોકરો ગબડીને પહાડીની તળેટીમાં આવ્યો. ત્યાં ગાય માતાએ એની રખેવાળી કરી અને તુલસી પણ ઉગેલી હતી એટલે તુલસી માતાએ પણ એની રખેવાળી કરી અને ધરતી માતાએ પણ કરી.
એવામાં ત્યાં સુથારની એક છોકરી વ્રત કરતી હતી. એવામાં ત્યાં સુથારની એક છોકરી વ્રત કરતી હતી. તે છોકરીએ આ છોકરાને ઊંચકી લીધો અને પોતાને ઘેર લઈ જઈને માને કહેવા લાગી, મા, મા, મને નાનકડો ભાઈ મળ્યો છે. મા કહે, ભાઈ વળે કેવો? તું કોના છોકરાને ઉપાડી લાવી છે? છોકરી કહે, મા, મને તો ગાય તુલસીએ ભાઈ આપ્યો છે. પહાડની નીચે હું ગાય તુલસીનું વ્રત કરતી હતી, ત્યાં પહાડ ઉપરથી ગબડી આવ્યો. હું તો એને રમાડીશ અને હાલરડા ગાઈશ. મા કહે, ભલે, તને ફાવે એમ કર. માએ છોકરાને ઉછેરીને મોટો કરવા માંડ્યો અને છોકરી એને રમાડવા લાગી. ધીમે ધીમે છોકરો મોટો થવા લાગ્યો અને લાકડાના રમકડાથી રમવા લાગ્યો. સુથારે લાકડાનો ઘોડો બનાવ્યો અને એ ઘોડાની દોરી બાંધી જાણે એ જીવતો ઘોડો હોય એમ છોકરો નદીએ લઈ જઈ એને કહેવા લાગ્યો, ચલ ઘોડા ચલ, પાણી પી. આ વખતે રાજાની છ રાણીઓ બેઠી હતી. આ જોઈને હસી પડી અને બોલી, લાકડાનો ઘોડો તો કંઈ પાણી પીતો હશે? આ છોકરો કેવો અક્કલ વગરની વાતો કરે છે. છોકરો બોલ્યો, લાકડાનો ઘોડો પાણી ન પીએ તો શું રાજાની રાણીને સુથિયું અવતરે? અને રાણીઓએ મહેલમાં જઈને રાજાને ફરિયાદ કરી કે સુથારનો નાનકડો છોકરો અમને મેણા મારે છે. રાજાએ તરત છોકરાને પકડી મંગાવ્યો અને મહેલના એક ઓરડામાં પૂરી દીધો. એક દિવસ મહેલમાં જમણવાર ગોઠવાયો. છ રાણી એક હારમાં જમવા બેઠી. સાતમી રાણી કોળણ રાણીને જરા દૂર બેસાડી. તે સમયે છોકરાને પીરસવાનું કામ સોંપ્યું. છોકરો પીરસતો પીરસતો પોતાની સગી મા પાસે આવ્યો. દીકરાને જોતાં જ માને વહાલ આવ્યું. એના કમખાની કસ તૂટી અને ધાવણની ધાર વછૂટી. તે વાંકા વળીને પીરસતા છોકરાના મોં પર પડી. આ જોઈ રાજાને નવાઈ લાગી. રાજાને છ રાણીઓના કપટની ગંધ આવી. આખરે છ રાણીઓએ પોતાની ભૂલ કબૂલી અને ગાય તુલસી માતાએ કોળણને દીકરો પાછો મેળવ્યો. સુથારની છોકરી પોતાનો ભાઈ પાછો લેવા આવી ત્યારે રાણીએ તેને બધી વિગત કહી. છોકરીએ બધી વાત કહી અને ગાય તુલસીના વ્રતની વિધિ પણ કહી. છ રાણીઓએ આ વ્રત કર્યું. બીજી છ રાણીઓને છ દીકરા થયા. સાસુ તો સાતેય રાણીઓના સાતે દીકરાઓને રમાડે છે, ખાય છે, પીએ છે અને આનંદ કરે છે. ગાય અને તુલસીમાં જેવા રાણીને ફળ્યા એવા સૌને ફળજો.